તો જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા મજામાં? તો આપણે ગાડી ચાલુ કરીને જઈએ ગીરમાં. તો તમે ગીરની સફર માણો, ગીરના રસ્તાઓ જુઓ. જય ગૌ માતા. તો ચાલો ગીરમાં તમે આવો, ક્યારેક ફરવા આવો ગીરમાં. અને આ છે ગીરનો નયન રમ્ય નજારો. મિત્રો, આ છે ગીર અમારું રળિયામણું ગીર. શું થયું અહીંયા? કેમ અહીંયા ખોટા સિંહને હેરાન ન કરવા. આ ગીરનો સુંદર નજારો. આ જો આમાં કોબી વાવેલી છે. જો મિત્રો, તમે જોઈ શકો છો, ઝરી ડેમ દેખાય, જો પાણી દેખાય. જો હજી તો ખાલી છે ઝરી ડેમ તો. મિત્રો, આ નેરું છે, ઝરી ડેમ ભરાઈ જાય ને પછી અહીંથી પાણી આવે. મિત્રો, આ જંગલ વાળો કેડો છે અને વાગી ગયા છે સાંજના 7. આ કેડો હતો જો આ. તો મિત્રો, ઝરી ડેમ તો ખાલી છે. કેડો છે ને આ મિત્રો જોઈ શકો છો, હજી તો અમારે ડેમ ખાલી છે. 3 દીથા વરસાદ પડે છે તો ડેમ નથી ભરાણો હજી. સિનેમેટિક વ્યૂની મજા માણો મિત્રો. પેલી બારી આવે ને ત્યાં રાખજે. ધીમે ધીમે. જો આ પાળો છે ડેમનો, આપણે હાલ્યા જઈએ નહીં. બારી બારી.
મિત્રો, હજી ઝેર ડેમ અમારે એટલો જ ભરાણો, હજી ખાલી તળિયું જ ઢકાણું છે, કાંટા ન હોય. જો મિત્રો, આ ગીર નીચે વિસ્તાર, નીચેનો વિસ્તાર છે. જો દેખાતો હોય તો આ દેખાતો. જો આ અમારે ઝેર ડેમ છે, હજી તો મારી પાસે પાણી નથી પીધું. જો મિત્રો, અમે પૂકી ગયા છીએ અહીંયા. આ જૂનવાણી બારી છે પહેલાના સમયની. અહીંયા તો અત્યારે બાવળિયા થઈ ગયા, પહેલા તો અહીં ખુલ્લું હતું. હજી તો આ બારીએ પણ પાણી નથી પહોંચ્યું. જો મિત્રો, બારી તમને બતાવું, પાણી નથી અત્યારે, કોરું છે આમ. જો, જો આ બારી છે આ. અત્યારે પતી ગયું, આ બહુ ઝાઝા સમય થયા છે. મિત્રો, ઝેર ડેમનું હજી અમારે તળિયું જ હજી ઢકાણું છે. બાકી જોઈ શકો છો અહીંયા હોળી પીડી, આ બધો ગીર વિસ્તાર છે, ડુંગરા અને એવું બધું. આ અમારે ગાંડી ગીર છે અને અહીંયા આ સામે દેખાય ને એ બધું ત્યાં કટિંગ છે ટ્રેનનું. મિત્રો, હવે અમે જોઈ લીધો છે બારીને જોઈ લીધું ને બાવળ ઉગી ગયા અહીંયા, દેશી બાવળ. મિત્રો, હવે અમારે ભાઈ જો આગળ ગાડી ચાલુ કરે, દેશી ગાડી, અમારે દેશી ટાર્ઝન છે ભાઈ. મિત્રો, અમે જઈ રહ્યા છીએ જંગલના છેડે, તમે જોઈ શકો છો. જો ઓફ રોડ રાઇડિંગ કરી રહ્યા છીએ. તમે ક્યારેક આવો અમારે ગીરમાં. બહુ ઝાઝા વર્ષો પછી એવા આજે. પેલા અમે બહુ આવતા, અમે પેલા તો સાયકલ લઈને આવતા અહીંયા. જો અહીંયા પાણી ભર્યું છે. અત્યારે સાંજ પડી ગઈ છે, 7:30 થઈ ગયા છે. જો સામે અણકું જાય. વહી ગયું.
મિત્રો, જો આ ગીર છે, જંગલવાળો રસ્તો છે અને સાંજ પડી ગઈ છે. આરામથી આવી ગયું છે ઝર ગામ. અહીંયા અમારે આંબાવાડી વિસ્તાર છે. અહીંથી લઈ, અહીંથી આમ લઈ લે. અહીં ચાલો. મિત્રો, અમારા ગામડાના રસ્તા આવા હોય, જો વરસાદના. મિત્રો, આ છે જૂનું રેલવે સ્ટેશન, બ્રિટિશ વખતનું, બ્રિટિશ શાસન હતું ત્યારનું છે. અહીંનો તમને નજારો બતાવીશું ક્યારેક. અહીંયા અમારે કટિંગ કરેલું છે 5 કિલોમીટરનું. અહીંથી અમરેલીથી જુનાગઢ ટ્રેન જાય છે. જો આ માટે અહીંયા આગળ ફાટક આવશે. આ ફાટક છે, ફાટક છે રેલવેનું જૂનું. હરિયાળી ગીર છે રૂડી, પવિત્ર પ્રેમ કે લોડી, હરિયાળી ગીર છે રૂડી. તો બન્યા રહેજો ઈઆર Ankit Ahir વ્લોગમાં. તો બાય બાય બધાને, જય દ્વારકાધીશ. તો હવે આપણે ફરીથી કાલે મળીશું પાછા.